સુરત શહેર અડાજણ તથા પાલ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગનો તરખાટ મચાવનાર રીઢા આરોપીઓને સોનાની ચેઇનોના લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી સુરત શહેરના કુલ બાર અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના જનરલ સ્કોડ તથા ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમના પોલીસ માણસો ચેઇન સ્નેચિંગના ગંભીર બનાવ અંતર્ગત વર્કઆઉટમાં હતા. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી મળેલ બાતમી હકીકતના આધારે પાંડેસરા વડોદ ગામ મૂનલાઇટ સિનેમા સામે આવેલ રોડ પરથી આરોપીઓ મોહિત રામયશ ઉર્ફે રામજશ રામનિવાસ પટેલ તથા રાહુલ કુમાર ઉર્ફે રંગા બાલ મુકુંદ રામ ચંદ્ર દેવરામ ચંદ્રવંશીનાને ઝડપી પાડી તેઓની પાસેથી સોનાની ચેઇનો નંગ બાર, કિંમત રૂપિયા અગિયાર લાખ પંદર હજાર બસો દસ તથા ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ અલગ અલગ ટુ વ્હીલર વાહનો નંગ ત્રણ, કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર મળી કુલ રૂપિયા બાર લાખ પંચ્યાસી હજાર બસો દસની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછમાં પોતે પોતાના મોજ શોખ પૂરા કરવા સારું છેલ્લા છ માસના સમયગાળા દરમિયાન શહેરના પોશ વિસ્તાર અડાજણ અને પાલ જેવા એરિયામાં અલગ અલગ વાહનો ઉપર સવાર થઈ પોતાની ઓળખ છતી ન થાય તે સારું રાત્રિના સમયે મોઢે માસ્ક પહેરી રાહદારી તથા ઇવનિંગ વોક ઉપર નીકળતા ઇસમોને ટાર્ગેટ કરી તેઓના ગળામાં પહેરેલ સોનાની ચેઇનો તોડી સ્નેચિંગ કરતા હોવાનું તેમજ ખાસ કરીને પુરુષોની ચેઇન સ્નેચિંગ કરતા હોવાની બાબતમાં જણાવે છે કે પુરુષો મોટાભાગે સોનાની અને વજનદાર ચેઇન પહેરતા હોવાથી સ્નેચિંગ કરેલ હોવાની કબૂલાત કરતા સુરત શહેર વિસ્તારના ચેઇન સ્નેચિંગના વણશોધાયેલ ગુનાઓ પૈકી અડાજણ પોલીસ સ્ટેશન સાત તથા પાલ પોલીસ સ્ટેશન પાંચ મળી કુલ બાર ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે. પકડી પાડે પાડવામાં આવેલ આરોપી પૈકીના મોહિત રામયશ ઉર્ફે રામજશ રામનિવાસ પટેલ ખૂબ જ રીઢો ગુનેગાર છે. તે ભૂતકાળમાં લિંબાયત, પાંડેસરા, ખટોદરા, ઉમરા, અડાજણ તથા રાંદેર પોલીસ સ્ટેશનમાં ચેઇન, મોબાઈલ સ્નેચિંગ, જુગાર, શરીર સંબંધિત તથા જાહેરનામાના ભંગ જેવા વીસથી વધુ ગુનાઓમાં પકડાઈ ચૂકેલ છે અને સન બે હજાર વીસમાં પાસામાં પણ અટકાયત કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.